સો હેલો ગાઈસ, કેમ છો બધા? સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને આજે સવારે સવારે, આજે રવિવાર છે, તો રવિવારનો દિવસ એટલે કે અમારા કેમ્પિંગનો દિવસ. તો અત્યારે અમે હું, કમો, પછી મનુ અને અલ્પેશ એટલા જણા જઈ રહ્યા છીએ કેમ્પિંગ કરવા માટે. લોકેશન કઈ જગ્યાએ સેટઅપ થાય છે એ તો હજી પ્લાનિંગ નથી, કારણ કે જોઈએ છે જ્યાં બેટર રહે. અને સામાનની અંદર જુઓ, બધે સામાન અંદર પેક કરી દીધો છે. આ એક બે બર્તન, હજી અમુક સામાન છે એ બાકી છે. આ તો ખાલી બોટલો છે, કારણ કે આ ગેસ એકમાં છે, આ ખાલી છે, મોસ્ટ ઓફ ખાલી થઈ ગયા છે. તો જોઈએ સેટઅપ કઈ જગ્યાએ થાય છે કેમ્પિંગ કરવાનું, કારણ કે એ રિવાલ નહીં કરી, કારણ કે લોકેશન જોવાનું છે અને કેમનું સેટઅપ થાય છે એ પ્રમાણે જઈએ છે. તો ચલો મળીએ હેડતી વખતે. તો બહુ ટાઈમ લાગી ગયો.
જા દે.
તો અત્યારે નાસ્તો કરીએ, પીએ છો
પટી જાય આપણે કેવું છે.
એવું અમારે ચાલુ હજી. અને અત્યારે કમો લેવા જોશે પાણીની બોટલ, કારણ કે આજે ગરમી થોડી વધારે, પાણી બોટલ લઈએ એના કરતાં તો વિચાર્યું કે આ એક મિનરલનો બોટલ જ લઈએ.
બનાવી જ દઈએ.
ફાઇનલી આપણે પોકવા થઈ ગયા છીએ અહીંયા, અને અહીંયા હવે જોઈશું લોકેશન કઈ જગ્યાએ આપણે કેમ્પિંગ કરવું. તો ગાઈસ, અમે અત્યારે હાલ સૌથી પહેલાં તો લોકેશન જોઈ રહ્યા છીએ અને જગ્યાની અંદર એવું છે કે અહીંયા વોટરફોલ ચાલુ છે, એટલે પાણી આવે છે. તો વિચારીએ છીએ કે અહીંયા ક્યાંક જ કેમ્પિંગ કરી દઈએ, લોકેશન સારું છે. બરોબર છે. તો ફાઇનલી અમે અહીંયા જગ્યા લોકેશન ફાઇનલ કરી છે અને અહીંયા જ કરી દઈએ. કેમ્પિંગ કરવું હોય તો થઈ જશે ને બધું ટોટલી થઈ જાય એમ છે. હા, આમ તો અહીંયા જ બરોબર. તો ફાઇનલી જે બી સામાન, અરે આ કેર બહુ ઊંધો પડ્યો ને,
બધું પાણી પટી ગયું,
તો આ તો માંથી નીકળી ગયું પોણી.
પટી ગયું બધું.
જો કે
ઓલે પાણી ઢોળાઈ ગયું છે થોડું એક સાઈડ.
ભૂઈ પડી ગયું હે પોણી, અરે નીકળી જાય અંદરથી.
ના ને ઓમાં જ નીકળી ગયું છે ને તો જુઓ.
અરે અરે પોણી લાયા છે,
કેટલું નીકળી ગયું? થોડીક ચાલો, વાંધો નહીં,
ખાલી થઈ ગયું, પાણી ખાલી થઈ ગયું.
વાંધો આડત તો.
તો ગાઈસ, લોકેશનમાં તો સૌથી સારામાં સારી જગ્યા અહીંયા છે, કારણ કે તમને કહેશે ત્યાં કરો. અને અમારો પોપટ થઈ ગયો, પાણી લાવ્યા હતા પણ પાણીમાં સાર નહીં આવે, બધું ઢોળાઈ ગયું છે.
ડખે ડખાઈ છે ને, મસ્ત જગ્યા. અને અહીંયા પાણી વોટરફોલ આવતો હોય ને એ પાણી અંદરથી, અને ત્યાંથી આ વોટરફોલ આવે. વધારે તો નહીં પણ નાનો નાનો તો કહેવાય છે.
ડભોરા ડભોરા ડભોરા. મસ્ત મજા આવી. ઓવા. હા, અરે સંજય સર, શું હતું? સંજય સર, કમો સર, હું બતાવીએ શું હતું? ના ના, સંજય બતાવીએ. અરે પથરો હતો કે હા, જો પણ આવા તો લઈ લો એવા
લગાવો છું મેં તો બહાર જબરદસ્તી.
લ્યો ભરાવજો.
તમે એ તો આવું ફટફટ હેડ. સંજય આવો પર
એ રિંગ.
રિંગ કહો આ મળે.
આ કાળું હે. કાળું કાળું હે. ટેબલ તમારે પેલું છે.
એનો રોપવે બોપવે બધું થાય છે. એનો લક્ઝરી હે. એ ના કમાય રોપવે બધું.
એટલે
મેકવા નહીં સંજય છો એ સ્ટીલની પેલી બે મૂકી.
હા હા, એટલે મુખ્ય એ દાંડીઓ છે, અંદર જ છે.
અમારે ટેબલ નહીં લે મૂકવા માટે આવી
નહીં તો
કમ્પ્લીટ. એટલે માટી આ
પોણે કમ્પ્લીટ આવતું લે.
એકદમ ક્લીન પાણી એમ.
પથ્થર પથ્થર ના આવે.
ના આવે પોણ માટે.
તાર કમ્પ્લીટ.
ગાઈઝ, આજે અમે બનાવવાના છીએ પુલાવ,
આમાં બીજી કોઈ શાક બનાવે એમાં માટે આપણે ધોઈ કાઢીએ.
ટેસ્ટી પુલાવ.
આ થોડીક જ છે.
કમા થોડું ચીલ બનાવજો પુલાવ.
મરચું નહીં એ ખાટવાનું જોઈ નાખ્યું હોય.
પણ પેલું નાખી દીધું મસાલામાં.
ગાઈસ, કમો બનાવે છે ને એમાં તો એટલું એટીટ્યુડ બતાવે છે.
હમ.
ઓહો,
નહીં રસ અંદર.
પીપા.
રસ જ નહીં. રસ નીકળ્યો. તમે તારા હાથ નહીં પેલા લોચા રોટલો બીજે કાઢ દેજો.
બીજા ના કાઢાય.
હા, મારો લે મેલજો અલ્પેશ, થમ્સ અપ, થમ્સ અપ મેલજો મારો લે.
બીજા કરે બીજ
કેમ નતો જ.
પેટી કે નેચે પડી.
તો એનાથી કોઈ ફરક નહીં પડે.
કઈ જ આજે બહુ મજા આવવાની છે, કારણ કે પનીરના ટુકડા એટલા મોટા મોટા લાયા છે ને, કમાજીના હાથનું પનીર ફ્રાય ખાવું એટલે નસીબની વાત છે.
હા.
એટલે મને પનીર ટીકા મસાલા કે પનીર ફ્રાય કે ગાઈ, તમને નામ ઓછું આવડે છે.
આયો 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 પડી લાગે ખાલી.
ચાલો ફેમસ થઈ ગયો.
લે બેટો કમ્પ્લીટ ચાખી લે.
કમ્પ્લીટ
રેડી. એટલે જ ને આપણે બનાવી દઈએ એટલે ખોટો કમ્પ્લીટ બનાવે.
એ ગાઈ, બજારમાંથી પનીર લેવું કરતા ઘેરથી બનાવી લાવ્યો તો સારું હતું, કારણ કે બહુ વધારે જ ખર્ચો થઈ ગયો પનીર જતો લેતો, પણ મજા આવશે.
હેડો શીશ બારીક ઉપર તમે.
ચાલશે.
એટલે કોઈ ચોખ્ખો માપનું પાણી ભરવાનું, માપનું પાણી ભરવાનું છે.
હા,
ગરમ થાય પાણી એટલે નાખી દે,
બદલા માંડ્યું.
નાખી દે.
જલ્દી કરો કમાજી. ગાઈઝ, 2 વાગ્યા છે, હજી ખાવાનું બન્યું નહીં, મજા નહીં આવતી. જલ્દી કરો કમા. પનીર ટીકા મસાલા અને પુલાવ બને છે,
ભાત નેતા દાળતું ના.
જીરા રાઈસ.
થોડું તેલ માળો વધારે.
બસ બસ.
પોણી મહિનામાં કીપા.
પાણી પાણી પાણી.
પોણી હારું તારો ભાત તાણે
પાણી કાઢ દેવાનું, નેતા દેવાનું પાણી
કશું ઘે જેવા ભાત થઈ જાય.
જે
કશું ના થાય.
ના ના
જેવા કોઈ ના થાય
આ
ના થાય.
કઠોર ઉતરે
એના થાય.
આ લગનમાં ને એવું ઉતારતા પાણીમાં ના.
પાણી કાઢ દેવાનું તો
પોણીમાં ઉતારો ચાવલ તો
લેબુ પડ્યું.
કેવું કરી દો?
લેબુમાં તો ભાત છૂટા તો
આ તો પેલું બનાવવાની તૈયારી ફટ બની જાય ખાલા.
અને આજે અમે ચપ્પુ ભૂલી ગયા છીએ
લેબુ અમે નાખતો
કે બસ અમારે તો ખાલી આમ દબાવો તો તૂટી જવું જો ખેતી કરતા હોય એટલે.
મન ના નાખી પા એક બે સોટો મને એટલે ભાત ખુલ્લા રહે.
ના, ખુલ્લા જ રહે.
આ પાણી તો હા છે તું આમાં મારવાનું છે.
લેબુ હતો નહીં યાર પેલા ભાઈ પાન ક્યાં આવો છે.
તો આપણો ખબર જોશી ઘેરથી લઈને આવો.
એટલે એમ તો હું એક તો લાવ્યો ને આવડો આવો લેબુ
ના, આપણો હોય શું લીંબુ બહુ છે.
ના મને
લીંબુ બોલો, લીંબુ, લેબુ નહીં, લીંબુ.
ઉતાર લેજો.
થઈ ગયા.
પેલું લાવો, આપણા પેલી ડીશ લાવો, મોટી ડીશ.
આવી રહ્યો ને એમાં આવી
અરે
હા હા, એમાં લાવો.
જાવ. એને ખાલી થોડું પાણી મારવું પડશે હાલ સાફ.
ચુમ્મે એમનું ખાઈ લેતા આવીએ.
અરે બાટલો ખતરનાક આવે તને ચાલે.
થોડી ચોખાઈ તો મને કરવી જુઓ.
કોઈ તો કઈ ના કરાય. આપણા બાળા તો ઘેર કરીએ ચાલે.
હા, બાટલો જોરદાર નહીં આવતો.
આમાં હારા નહીં ભાઈ બધા મને લાગતું નહીં. પેલી પ્લેટ લાવજો, આપણે પ્લેટ લાવો.
અરે બોટલ 250 ગ્રામની આવે ગેસની.
એ નહીં, પેલી મોટી પેલું
એ શો મેલ્યું બધું ખાવાનામાં જીવડા પડશે.
દીવડા પડશે.
અમારે તો કઈ જંગલમાં એને બધા જંગલી થઈ જાય.
જંગલી હું મેં
અંદર મૂકો.
અંદર મૂકી દે.
રેડ રેડ
વેદે ઊભો કારું ના વેદે, માટી ના પડે નેચરથી વેદે.
દોરો ના આવે ખાલી.
આમ એક તરફી તાર કર લે.
રોજ
વેર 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 દે, વેર દે તો તેલ વાંધો નહીં.
રેડ રેડ હું કહું ના રેડ બધી રેડ. બસ
બસ બસ એટલું જ.
બરાબર કારું કાઢ લે ભાઈ, ઢોલ દે બાર. હું ઢોલ દે, ધોઈ નાખી દે.
ગાય જો હશે આ ભૂસા ત્યાં આ વાહનની થોડી કમી હોવાના લીધે
સંજય આવું ના ચાલે હો બકા.
જો
કમી ના ભાઈ,
આ તો પીસ મોટા મોટા હોય તો આમાં
એમાં લઈ લઈને ખો મનો આવી જા.
હારો મને.
બરોબર જો લે એ
અને આજે બહુ મસ્ત લોકેશન મળ્યું છે જુઓ.
મેકો છે મેકો મેકો આવું
આ પથ્થરો પાછળ આમ ફરી જાય ખાલી.
મને મમ્મી તો બગડ છે, બગડ છે.
બગડ છે રે પછી. હેડો સંજય જો બાજુ
શું કરશે હાલવા દે કે
તમે ખો, હું આવું.
બોલે બોલે
ફાઇનલી ખાવાનું અમારું રેડી થઈ ગયું છે. જો બધા ખૂણે ખૂણે બે છે. પાછળ આપણે બપોરના 2 વાગી જશે ને એટલે કોઈ ઊંચું એ જોવાનું નહીં માગતું. મસ્ત બન્યું કમા, અલ્પેશ, જોરદાર. કમાજીની રસોઈ એટલે ડાઉટ કરતા હતા બધા. કમાજી ના કેવું પડે. કઈ હોટલમાં ગમે તેટલા લાખો રૂપિયા ખર્ચીને જઈએ ને તો બી મજા નહીં આવતી. બહુ જ મજા આવી ગઈ. અને આજે નસીબ થોડા સારા આવી પાણી આવે છે અને અહીંયા ઘર નહીં તો બધા પોતપોતાના વાહન જાતે ધોવા પડશે. શું કેવું કે પણ સારો સાફ કરજો, ઘેર જઈને ધોવા ના પડે અમારે. એ સાબુ માર્યો ભાઈ દેશી. તમારે તેલ ના રહું જો ના પછી મેકાય તેલ જેવું ના રહે. માટી લગાવી દે. સૌથી વધારે અલ્પેશ જ ઠોકા છે ખાવાનું.
બોલા બરોબર.
હાબુ વગર તો ગમે તે ધોશો ને, હાબુ વગર તો ના
પેલા પછી તો આમ ફાળો તો નહીં બકાય. પેલા પાણી જેવું
એ ના થાય આડું,
મજા
બનાવે એવું કેવું.
તેલ વાળું જ રહે.
હા
આવે. તેલ વાળો હાબુ વગર ના જાય.
કમાઈ એવું ખાવાનું બનાવ્યું છે ને બધા ઓગળીઓ ચડતા થઈ ગયા.
તમે સાથી બે
કમાન અંડર એસ્ટિમેટ ના કરાય. શું કેવું કમા?
પેલા અમે કેટલો રહ્યો?
આવશે એમાં
આ આવશે ને સીધું.
હજી ભાઈઓને મન ભરવાનું નહીં એટલે હજી ખાવાનું બનાવવું પડશે ઓન. મનુજી જુઓ, એ ઊંધું મેં કહીશ ઊંધું.
એ જ આમલેટ,
હા એમ, એ એમ, હા એમ નહીં, આમ કર.
અમેલ
હા બસ.
એ જ આમલેટ બનાવી દો.
મનુ મસ્ત દોજે, મનુ મસ્ત દોજે.
સાબુ વગર, સાબુ વગર ના મજા આવે.
Bye bye.
હા, બરોબર. એકવાર તો જોવો.
ગાઈસ મનુના હાથ બહુ જોરદાર એટલે વાહણ હીરો ધોવા.
પછી
મનુજી, તમે આવા જાહેરમાં કામ કરો છો તે કાલ ઉઠીને બૈરું આવશે, તમારે વાહણ જ દોરાશે.
સંજયજી ભાભી લાવશે ને, એ તમારે ભાભી આવશે તો તમારે કચરા પોતે કરવું પડશે.
જંગલમાં રહી તો કોણ કરાવે કચરા બધું?
આમાં એક વાર તો કરી લો અને બીજી વાર કચરા પોતું કરશો.
જપી દો. બધાનું ખવાઈ ગયું, આને એકલાને બાકી.
એ જો બોગરા પર બે ખાઈ લેજે.
એ ધોઈ નાખજો, પર ધોઈને જ ઉતારજો.
હા, ધીરે ધોઈને જતા
હા,
જો એ બાઈ કમ્પ્લીટ ક્લીન કરીને જો ક્લીન થઈ ગયું કમ્પ્લીટ.
ના કેવું પડે. કમાજીનું ખાવાનું તમારું ધોયેલું.
કેટલાનું?
એ આમાં નહીં આવે, આમાં આવે.
પેલા બોલ બંધ થતા રે પણ થોડી.
આડું લાવું
આડુમાં પછી શાનું ભેગું
સાઈડમાં.
લહાણ લાવ. એ લાય ને જે તો કોઈ ભાઈ નહીં થાય ગુંડો.
હવે બાર
ગાઈસ, ફાઇનલી અમારું કેમ્પિંગ ખતમ થઈ ગયું છે. તો એ સામાન રવા દે, એ રવા દે. આરો પેલો પંપનો લાવી દે ખાલી, પંપ ના પાટી લાય, બાકી નથી.
મસાલો.
એ તો ના.
પંપ લોક થાય લે અંદરથી, પંપ લોક કર કે.
હા, ફાટી ગયું. પંપની એ જે કવર હતું ને.
ફાઇનલી બધો સામાન હવે મૂકીને હવે રિટર્ન નીકળે છે. એમ બધા લેફું વેફું થઈ જાય છે. ખાવાની તો મજા આવી, પણ સાચી ગયા. હા, બસ ઘેર પહોંચી જઈએ.